મમ્મીએ ઝાડવા વાવી દીધા સવાર સવારમાં. હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સવારના સાત, સવા સાત, એન્ડ હું હવે ઉઠી ગયો હું. હવે નાહી ધોઈને ફ્રેશ થશું, બાથરૂમ જશું, નાસ્તા પાણી કરીને પછી સીધા ઓફિસ માટે નીકળશું. એન્ડ બીજી વસ્તુ એ કે તમે હજી મારો વિડીયો જોયો નથી પેલો Vlog, તો આપણે તે કરશું. બાકી જોઈએ આગળ હવે નવા વ્લોગમાં શું શું આવે છે, તમે જોતા રહીજો અમારી યાદ સાથે. એન્ડ બસ બીજું તો શું, સવાર સવારમાં અત્યારે તો મૂડે ના થાય નોકરી ઉપર જવાનું, તોય જવું પડે. એન્ડ નોકરીમાં તો કેવું હોય, ફિક્સ હોય કે ભાઈ તમારે સાડા નવથી સાડા છ અને બાર કલાક ને બે કલાક ને ત્રણ કલાક ને એવી રીતના વધારે એક્સ્ટ્રા કરવાની. એન્ડ તમારો ટાઈમ ફિક્સ જ હોય, બીજો કાંઈ તમે ક્યાંય ટાઈમ ન કાઢી શકો. તો અત્યારે જ મળે સવારે બ્લોગ બનાવવાનો ટાઈમ એન્ડ રાતે અપલોડ કરવાનો ટાઈમ, એટલા માટે મેં રાતે દસ વાગે અપલોડ કરવાનો રાખ્યો છે. હેલો ગાઈસ, તો હું સવાર સવારમાં છત ઉપર આવી ગયો હું. મેં કીધું થોડુંક વર્કઆઉટ કરી લઈ, તો હવે થોડુંક વર્કઆઉટ કરી લઉં, તમે લોકો પણ જોઈજો. બાપા અત્યારમાં થકાઈ જાય ભાઈ, વર્કઆઉટમાં પણ થોડુંક શરીર માટે સારું છે. અને અહીંયા મમ્મીએ ઝાડવા વાવી દીધા સવાર સવારમાં, જોઈ શકો છો. આમ જ બન્યા રહેજો મારી હારે કન્ટિન્યુ. હજી તો ઓફિસ જવાનો વાર છે, સાડા નવ દસ વાગે લગભગ, હા સાડા નવ દસ વાગે જવાનું હોય છે. તો અમે અહીંથી નવ પોણા નવ વાગે નીકળી જઈએ છીએ. તો એ પણ હજી યુનિફોર્મ પણ નથી પહેર્યો, હજી લેંઘા ટી શર્ટમાં જ છે. તો જોઈ ગયો. આપણે હવે થઈ ગયા છીએ વર્કઆઉટ કરીને ફ્રેશ, નહીં ધોઈને આવી ગયા છીએ ઓફિસે લુકમાં, તમે જોઈ શકો છો. હવે ઓફિસ જવા માટે હમણાં થોડીક વારમાં નીકળશું. હજી મારી વાઈફ નથી આવી, જે તો આવશે પછી નીકળવાનું છે આપણે.
તમે જોઈ શકો છો, પ્રોફેશનલ ઓફિસ લુક છે અત્યારે. અમારી વાઈફ આવશે એટલે આપણે નીકળશું ઓફિસે જવા માટે બાઇક લઈને, તે પણ દેખાડીશું તમને. એન્ડ વિડીયોમાં તમે બન્યા રહેજો અને જોતા રહેજો એન્ડ સપોર્ટ કરજો. બ્લર નથી થતું ને?
બ્લર જ, હા, હવે નથી થતું.
આ બાજુ લેવા થોડો નીચે રાખ મોકો. હેલો ગાઈસ, તો આપણે ઓફિસ પહોંચી ગયા છીએ, પણ હજી કોઈ આવ્યું નથી એટલે થોડીક વાર રાહ જોવી પડશે બધાની. તો આપણે રાહ જોશું, બીજું શું. આજે વહેલા આવી ગયા છીએ ઓફિસે. અહીંયા બાઇક રાખવાનું છે, બાઇક રાખી દીધી. હાથમાં ટિફિનનો ઠેલો છે, ઠેલો લઈને હવે ધીમે ધીમે આગળ વયા જઈએ ઓફિસે. તો આપણે અહીંયા જ આપણો Vlog એન્ડ કરશું. અહીંયા ઉપર મારી ઓફિસ છે. તો બીજી બધી વસ્તુ હવે કાલના વ્લોગમાં આવશે.